આ થોડી તો મારે ઉતરે છે કઈ આમ તાજી તાજી અને આમ ખાર વાળી હવાના પોરમાં વેણી આમ થોડી છે કઈ વાત ના પૂછે એવી જબર ઉતરે છે, ભાવે જબર છે થાય તો ખાવામાં મેઠી શાખે આમ ટોપ થાય ટોપ એમ.
એ કાકા, આ તો સાંધીની દાડી મન સાંધીની
આ કાળિયા ક્યાંથી લઈને આવ્યો છે?
આ ગાડી વાળી આવતો તો બસ મેં ચમ
ચોરી જ કઈ લાવ્યો ને કાળિયા તેમાં?
કાંઈ ચોરી નહીં કરી દાડી હે, તમે કોણ છો ખાવી? હા તો
મને લાગતું નહીં તું ચોરી કઈ લાવ્યો લાગે.
પણ ખોટું નહીં કે મને ધરતી નહીં, પણ આ કુડી ચડે આશી ખબર હા જે કુડી મને ખબર નહીં હો.
ચાઈ ધડી
આપણે આ ખેતર જો ને પૈડા વાળા દેખ ને એ ઓરો આવતો પડી દી કન્યાથી.
હા હા ના હોય ને, પણ એ કોણ હેડવા આવ્યું છે?
એટલે આ તો હું ખોટું નહીં કહેતો ભાઈ, આ તમારી શોગન ભાઈ, તમારી શોગન ખોટી ખૂન મૂકે?
પણ એટલે કોઈના ઘરથી લઈને આવ્યો, મને મારવા જ નહીં બેઠો ને તારી
હા કાકા, તમારી શોગન ખોટી ના ખૂન કહે હોય જ નહીં તાર.
એમ
હા તો સારી છે ભાઈ, એમાં મને તો લાગે
શું વાત કરે? એટલે હાથી રે કુડી, અરે હાથાના ધડી એવું લાગતું નહીં મને,
તમે તો માન છે કેમ કે સાડી છે તાર તો કું રહો નગર જોઈશે.
પણ તારા ઉપર વિશ્વાસ નહીં મને કે તને ધડી હોય.
તમે પાસે લઈને આવો ડાયરેક્ટ ના વિશ્વાસ પડી ડાયરેક્ટ તાર વિશ્વાસ તાર હું વિશ્વ વાળો મને ખબર
ઈ વાત એ હાથી, આમ તો તું રાખે એવો માણસ લાગતો નથી. હું તને ઓળખું તો મારો છોકરો છે, મને ખબર ના હોય લ્યા.
તાર ભાઈ હું એમ કેમ છે એવો ડાયરેક્ટ ભાઈ.
ખરેખર માં લાઇટ બિલ નહીં ભરતા નથી મારા બેટા, લાઇટ હરખે નહીં હાલતા, ભરવાના પૈસા ચાઈ લાબા. ગરમી ગરમી. હા હા. અલ્યા ચમડા જો તો
કાકા બસ આ આટો મારા ખેતરમાં જતો, ખેતરમાં કંટાળો આવતો હતો, કીધું ખેતરમાં આટો મારી આવું.
લાવો આડે તારે ઓલી લગી આપડે આ કરાવી હતી ને હમણાં પર.
શું તમારે શું કરવી?
હવે વેચવી પડશે, આ લાઇટ બિલ ભરવું પડશે, કોઈ એવું કરવું પડશે ને.
હા તો મારે સારી લાગે. હા તો
અલ્યા આ લકી જાય છે તારી
હા હાથમાં છે જ નહીં, પણ હાલ હમણાં જ હતી.
ચમ બીજી લકી દે
હું ખેતરમાં આવતો તાર તો હતી, પણ આ જી ક્યાં તાર?
તો યાદ કર જાગન આમ ચા ચા બેઠો હતો તું.
હું આપડે પેલો ખેતરનો હરગુઓ રહ્યો ને એ થી ને એ આમ થી આવતો હતો.
પેલા ઓલા વાઘુનો હરગો રહ્યો અહીંયા,
હા, વાઘુનો વાઘુ બાનો હરગુઓ રહ્યો ને એ થી હું આમ થી આવ્યો. પણ લકી તો મારા હાથમાં પડે એમ તો નથી લાગતી. પણ
પણ તારા ઠકાણા જ નહીં વતન.
તો તાર ઠકાણા કમ્પ્લેટ તો હતી, તું પીટી પીટી હતી લાગે.
જો હવે એ કોઈક આવ્યો ને તો લઈ જવા પર હેડ હેડ તો
ના ના તમે જો મારે ગામમાં જ આવું ના દાડા તો કાલે આપણે ગોતશો ફરી.
તો તારા વગર મને જડે જ ના લકી.
તમે તાર તમે જો.
હારું હેડ હવે તું જાતા તા ગામમાં હું જઉં.
હા તમે ગોતતા હો, હું ગામમાં જઈને આવું રહો, મારા ભાઈ લેવા દાવાના.
એ હા
એટલે આ મને લાગતું નહીં કે તું લકી ભાઈ થી તને ધડી ક્યાં જો.
હા હા,
હા ભાઈ, મને તારા ઉપર ગતું વિશ્વાસ નહીં જરાકી.
પણ આટલો વિશ્વ ના આવતો તમને આવો તો એને હું વિશ્વ ના આવતો હોય તો.
હા તો બોલ દે, આ લકી મને લાગતું નહીં કે તું લાવ્યો ભાઈ તને ધડી.
પણ તમારી શોખ ખોટી કોણ તમારી શોખ એ તારી લાગે ભાઈ, આ કાકા લાગે ભાઈ એમ તો પણ ત્યાં તમારે અડ્યો નહીં હું તો.
મને મારી મને મારી મને મારવો છે તારે શોખન આલેલો મારી, મને શું ખબર કે
તો લકી એમ કરો, લકી મને આલો રી, મારે તમારે નહીં આલ્યું લા.
ના ભોગ નહીં લાવ્યો છે ચિયોક મારા કને આવશે લેવા.
મારા બેટા આ તો એક તો આલીને મારા મેં તો ખોટું કર્યું, ના આલી તે હારું હતું.
ક્યાંય ને ધડી હશે તો મારે પહેરવા થાય છે.
તાઈ તો પૂરો કે દડેરી દડી હે તાર.
અને અને ચિયાક ની લાવ્યો રહ્યો છે તો હમણાં લેવા આવશે મારા કને. બસ બસ તમારી વાત હમણાં તો ભૂકા કાઢો, હમણાં ધોકે ધોકે મોર દોડી નાખું.
પણ આ પણ નેટ ને દડી કોઈ ના હાલે. આ તો હવે ખાનગી વાત કહેવાય આપણે બે ની.
અને આવે તો હતું મને
ના હાલાય કોઈને આવી આવી લખી કોઈને લાય આપણે, પણ હાંદીની દડી ખબર હે હાથી હતી એમ પાસે.
એ તો હમણાં ખબર પડી જાય છે હાથી છે કુડી દે એમ.
તમે મને આલ દો એમ કરો, મને મને આલો ને તમે.
હું વાવડવા દઉં હું એટલે રા નાખી અહીંયા આવી. હવે શું કરવું છે? હાથું બોલતા
એટલે આપણ ડોહા તો લખી લે લખી લે
લે વાઘો, શું કરવાના?
બીજું કઈ નહીં, બસ આ રહ્યા.
કેમ બે વઢોરા હતા તમે?
ક્યાં વઢેરા સોળી વેચવા મેલવો છે આને?
ખાલી એમ વધારે.
હેડો ખેતર હવે આપણે ઓટો મારતા.
ક્યાં છે તમે
એટલે અમારો છોકરો લકી કોઈ ના આવ્યો હે.
ક્યાં વળી?
એ તમારા ખેતરમાં વળ્યો એટલે તમારે હરગો રહ્યો ને એટલા આમ જગ્યાએ હેડ ના આવતો હશે.
લે આ લકી તો આના છોકરા જ લાગે.
હા લકી નહીં લે, મને દડી હે કાકા. બસ તમે કોણ છો ખાવી બસ.
હાથું બોલ દો ને, મારું મગજ પાછું અટકે છે.
અરે તમારા માથાની શોખ મને બસ
અરે એ શું કણકી કણકી વાતો કરો તમે?
કાંઈ ને કાંઈ ને પણ ક્યાં કન ખોઈ તમારા છોકરે?
તમને તો નહીં જડીને પાછી, તમને તો નહીં જડીને પાછી.
ખોઈ ક્યાં કન તમારા છોકરે?
એ તમારા ખેતરના કોણે
હાથી પાથી
આ શું હે તમારે?
આ તો કડું છે.
કોઈ નહીં કરવું છે.
આર્યો આ બાજુમરી
આ લકી લકી છે, લકી.
તમે કરાવી ગયું નવી
હા, હમણે હમણે કરાઈ.
આમ હમણાં કરાય
તો આ ગડબડ લાગે. બોલો વાઘુ,
ના ના હમણે કરાઈ.
તમારે જબન અટકાય બોલો.
પણ કાકા આપણે હમણાં નહીં કરાય કે
ઓય હમણે કરાઈ.
આ ગાડજો લગી વજન જેટલું હું ચેક કરું, મારા છોકરાને વજન તો એટલું હશે તો હું મને ખબર પડી જાય ને એમ.
એટલે
કાકા?
પણ ભોડ મારા ઉપર એટલો વિશ્વાસ નહીં.
કાકા નહીં કાઢવાની, આ તો અમારી લકી છે, અમે ના કાઢો.
પણ ગાડો ખરી ખબર પડે થોડા ઘણું.
મારા છોકરે મારા હારું કરાઈ હમણે.
પણ ગાઢિયા શું જાય તમારે?
અલ્યા લ્યો ભાઈ લ્યો,
કાઢ તો બતાવો આપણે બતાવ શું કાઢો.
તમને વિશ્વાસ નહીં. આ લ્યો કાઢ.
બરાબર.
મારા છોકરે નવી કરાઈ, હમણાં જ લઈને આવ્યો છે.
એટલે તમારા છોકરા રખડું હોય, તમારા છોકરો શું લખ્યું કરાવે?
એ હવે તૂટી જાય,
ચા
તૂટી તૂટી જશે ભાઈ,
તમારે તો લકીએ નહીં ને યારથી.
તૂટી જવાની છે. હું તમારા ભાઈ પૈસા લીધે તૂટી ગઈ ભાઈ,
એ તૂટી ગઈ તારની વાત તાર.
એટલે હા રેડી લ્યો.
નીકળી ગઈ. કેટલું હે
અમારા છોકરાને લકીનું વજન હતું એટલું જ વજન છે. પણ લકીના પૈસા કેટલા લકી કરાવવાના કહેતો?
પચાસ હજાર દેવા આમ કાકા આલ્યા છે
એ ભલા આદમી પચાસ હજાર રૂપિયા હોય કે?
એ કાકા? કાકા સાના મના તો વીસ હજાર રૂપિયા આલ્યા, પચાસ હજાર ની લકી તમને લાગે છે?
એમ કેતા. હા બાર ભૂલી ગયો. આ છોકરે મને વાંધું કીધું તું વીસ હજાર રૂપિયા આલ્યા છે, બીજું કઈ નહીં.
વીસ હજાર આલ્યા છે, ઘણા નહીં આલ્યા.
એટલે તમે મને નથી બનાવો લ્યા.
અરે હાથું કરો છો.
ખોટું નહીં કહેતા
આ બાપ બેટો બે મને લાગે ટોટા ગળાવે રાખે.
આપણે
અરે પણ હવે કુડું નહીં બોલતો, મોટો થયો હોય હાથું પીધું. આ છોકરો કરાઈને આવ્યો મારા લકી.
અમે બી હાસો.
એટલે આ ભલા માણસ વીસ હજાર રૂપિયા છે એકે લકી ના ના છે.
પણ આર્યો કેમ?
આ તો આનું તો વજન જ નહીં એટલું વીસ હજાર જેટલું તો વીસ હજાર ને તો એટલે રબારીયા નો લકી તો.
એટલે ભોળું શું કોણ સો તોલાની એમ કહેતો તો.
કાકા એ કાકા હા આપણને ખબર નહીં આમ તો કેટલા કરાવી તો ભાઈ ખબર નહીં ભાઈ.
આ તો પથરો છે.
ભાંડો ફૂટી ગયો, પતી ગયા આપણે બી.
એ વાત હાથી. શું ભાવ છે?
સમાજીને કઈ મને ભાવની ખબર નહીં, પણ અમારો વિશ્વાસ
એટલે તને તો ખબર હશે ને.
મને ખબર હે
હા બોલ કેટલા?
નેવું હજાર.
નેવું હજાર રૂપિયા
હા એટલા જ છે ને કેટલા તારે એના એના પ્રમાણે વીસ હજાર ની થાય ને કે આપણે
તો તો મારે ગયું. હવે હાલો ઈ તારા લકી.
તમારી હે પાકું
આ છોકરો કરાઈ, હવે મને છોકરે કરાઈ લાવી, છોકરે
પાકું એમ તમારી
પાકું પાકું છે જ,
કરાઈ લાવી દે,
પાકું
પાકી છે જ વળી શું, પાકું છે જ વળી શું.
પાકું પાકું વળી. છોકરો ક્યારે એટલે છોકરો જૂઠું ના બોલે
ખોટું ના બોલે ને વાત કરે.
પૈસા જઈ રહ્યા.
પૈસા તો મકાન ના હોય વાત કરતા, મકાન હોય મકાન ના હોય.
હોય ને. મારો છોકરો એ તો હમણાં કમાવા ગયો હતો, બારો ગયો હતો ને ત્યાં.
તાર બાર જ કમાઈ ના ચમ.
તમારી જભન તો અટકાઈ રહી છે, પણ હવે શું કેવું તમને?
હવે મારે ઘણું તાણવું નથી, પણ છોકરાને જડી છે ક્યાંકથી એવું કાંઈક કહેતો હતો.
હા
કાકા
તો સાડી વાત ભલા મને તમારે મને ફોન કરાય.
હા
કાકા ક્યાં આપણે બોલ્યા પરા તમે એટલે માર ખાશે જ આપણે બી ચોકો.
પણ ફોન હવે કેટલું હતાન રાખવું પડે. હવે તો સત હારું ઈ હારું, ગમે તારે ભાઈમાં ભંડારો તો બારું તો આવત ને, હારું કઈ જેવું હારું
તમે હારું કીધું એટલું સારું કર્યું કે
યસ વાત.
હોય. પણ જો મને ખબર નથી ને હું ફોન કરો.
હા તો તમારે મને ફોન કરવો પડે.
એટલે પણ ફોન કરો પણ આણે કઈ હુદવા જ આલ્યું નહીં. એટલે શું કેવું મારે તમને?
તો તમારે કંઈક બીજો ઈરાદો તો બોલો.
એટલે તમને આટલો મારા ઉપર ભરોસો નહીં યાર.
લકી વેચવાનો ઈરાદો હતો કે નતો બોલો. આ હાથમાં પહેરી તમે હાથમાં પહેરી જ પડી લકી.
વેચવાનો તો નતો, પહેરવાનો પહેરવાનો ઈરાદો હતો, વેચવાનો નતો.
હા વેસો ને નતો હાસુ.
લકી વેચીને સુખી ના થોત કઈ.
કાકા આપણે જિંદગી સુખી જ ના હો.
એટલે આપણે તો બટી ચૂકી છે, પણ હરખો બા દુખી છે ને એવું છે.
એટલે હવે તો પગ દુખેરા મારતો લ્યા.
ઉભા રે, માથે લાવું.
ઢૂલ્યો ઢૂલ્યો કાકા ઢૂલ્યો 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 લીધો કાકા ઢૂલ્યો.
ઓહો, એટલે ફૂલાવા તો પડશે ને.
માર કાકા
લ્યા તું તો સોઈન્ટો સોઈન્ટો બોલી એક નંબરનો.
માર કાકો હા ઢોલિયો લાવે ને કોઈ ના લાવે પણ હો તો
ભાઈ તાર કાંઈ જી પહેરાઈ ભરી લકી
મારા કાકા નથી પહેરાય, મારા કાકા ખુદ પહેરી વેચે પહેરાઈ.
એટલે શોધે શોધે
પહેરી દે આજે પહેરી દે.
હા ખુદ પહેરી, મેં નહીં પહેરાઈ.
આમ આમ સાઈડ હતો હરખા. બે દો
હા હા અને
કાકા મો પહેરું
આઠ થી ચાર જણા હુઈ રેવડા ઢોલિયા રાખો અમે.
વાઘુ તમે આ લકી મને આલીને તો ઘણું સારું કામ કર્યું બોલો.
એમ
હા તમારા આખા ઘરમાં અજવાળું થાય લ્યો,
ઈ વળી કેવી રીત?
કાકા કાકા
અજવાળું વળે કોઈ લાઈટ આવશે.
હા એમ કો, મેં કીધું મારું એક લકી થી આખા ઘરમાં જ વળું થાય.
એ કાકા જિંદગીમાં આપણે એક ફોન કર્યો કરી કે ના કરી લખી હાલી.
ઓય લ્યા, હારી વાત.
અને ત્રણ મહિનાનો બિલ ભરવાનો બાકી પડ્યો લાઈટ ના.
તે લકી ઉપર ભરવાના છે
આ લકી વેચીને લાઈટ બિલ જ ભરવાનો મારે તો.
તો અમારા હાથમાં હારી નથી.
હા આપણે દાયરમાં લાખો બે ખાતર થેલા લાવવાના હતા.
અને
હા તાર મને જ બે થેલા લાયા અમે લકી તો વેસો રાતો.
લાયા છે આ બેન કક કઈને હવે લડાવવા પડશે મારે. અમે હતાડતા હતા લકી મારી હતી તોય.
પણ એટલે મને એવું લાગે છે કે આમ તો તે હા
હે વાઘુ આ છોકરો બોલો તમારે ચોરી કરીને આવવાના બોલો. મારે મારા છોકરાના હાથમાંથી
તમે કે પડી ગઈ ને હવે ચોરી કરે મારા છોકરા ઉપર ઇન્જામ ખોટું લાગો ના તમે.
ચોરી જ કરી. મારા છોકરો મારી હોગવા જતો ને એમ તો કઈ ખબર નથી હોતી, ગાધાની ખબર નહીં હોતી.
કાકા મને દડી દે મેં નહીં તો મારતા ને મનો બા.
હા તો બોલ દે ના કે મારું મગજ પાછું
કાકા મન
આડા ચોરી કરી બોલો હોય સો ટકા.
ફેલ છે. હકીકત
કાકા ઈ સડાવેલો હે મને.
હવે તમે હવે તમે જાણો નહીં જાણો તો
કાકા ઈ સડાઈ નતો
હા તો
રેડી.
યો.
હા શું બોલો હીરો ચોરી કરીને આવ્યો હતો, ચોરી કરીને જ આવ્યો.
પાછા મારા છોકરાને મારી ખબર આવશે તમે ખોટી એમથી ચોરી કરીને આવ્યા છે. તમારો છોકરો જ્યાં હોય રે ચા મકાન માળો
એ લે ક્ષેત્રમાં મારો રહ્યો ને કોણે
કોણે
કાકા ઈ આવતો તો પાડીને જોશે એને લગભગ તો.
બપોરના એ જ હોઈ રહી રે.
એટલે તાર કેટલા આવ્યો તમારો છોકરો?
હમણાં જ આવ્યો, અડધો કલાક જેવું છું.
હારો હેડો, એ તો મો વિચારું હમણે.
તમે જાણો ને, તમારો છોકરો જાણો.
કાકા
લાગે છે એવું કે તું હાથ ની ચોરી કરીને આવ્યો, હાથ ને કે ડોહો આટલે ના આવત લ્યા.
કાકા કાકા છડાઈને દાતો છે તમને હીરે ખોટું નહીં કહેતો ભાઈ.
મને વિશ્વાસ ગતું નથી તારા ડોહો આટલે આવ્યો ચમચમ. મારે તો હવે સડે રહી છે ધોકા ધોકા ગોતું છે.
શું હતો? ધોકો ધોકો ફરો લઈ આવ્યો ચાલ મારો ઉલ્લાસ ડોહા.
ના ના, તને આલવું છે તને આવડીએ સાથે હોતી ગઈ.
આલીન તો હલવાય લાગે કાકા, કાકા લાગે તારે લાગે કાકા, કાકા લાગે, કાકા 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 લાગે ભાઈ,
તું દડે પડે કોકના કરી ચોરી કરે કોકના કોકના કરી ચોરી કરે. તને તને શરમ નહીં આવતી? શરમ એટલે તને આમે કઈ શેખ ને તારે.
એટલે લાગે કાકા. હા તમે તો આલીને મેં ખોટું તમને મારો મને એમ ના લાગે.
એટલે અલ્યા તે તારા બાપની આબરૂ ગાડી ભેણ બખત.
પણ કાકા આપણે આબરૂ જ નહીં આપણે બેની ગામમાં ગતું એટલે ગતું નહીં કાકા.
એટલે પણ તારા બાપને તો આબરૂ છે કે નહીં?
પણ બે ગાધીરે તરત સુધરી ગયો હોય શું અભી હાલ.
હવે તારે સુધરવું છે કે નહીં? બીજું કઈ નહીં. સુધરી આવું તો તું કેટલી વખત બોલી રહ્યો છે.
પણ તું કાલી બે ગાધીરે સુધરી ગયો રેડી તો આજે બે ખાઈ સુધરી ગયો વળી.
ઉપર કાલી બે થોડી તો આજ ચાહી આ કોકની લકી સોરકી આબાનું હતું.
હા પણ કાકા તડી છે તમે વિશ્વાસ નહીં કરતા. હા તો ભાઈ
વિશ્વાસ યાદ ને હવે તો
લાગે કાકા લાગે તમે આ દવરો પણ દવરો પણ સારી વાટો ને શું કરવાનું?
જા ઓલે ક્ષેત્રમાં કામ કરીએ. ઉપર ઉપર લા. હા ભાઈ, બે પોટકા લઈને ઘરે એમને એમ આવ્યો ને તો આ તો હાવેણી છે.
હા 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 ઈ વેર ઈ વેરણ તો ઈ વેરણ તો હતું ખાવું નથી હું બે બે ના ત્રણ કરીશ.
ઓલું વેલાણ પડ્યું માં ઈ દેવાનું છે છૂટું કપાળમાં. આ તો બે પોટકા કઈ ના
પણ કાકા તમે બે સોડી દો બરોબર બે ત્રણ તો ભાઈ.
પૂરી કરે છોડેલા તો શું કરેલા હે ગાડી તો આયા હતી તો સારી હતી પણ કોકની લકી શું કરવાની કો? હવે ઘરની કરાઈશ ને તાર મોજથી લકી પહેરી.
મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.